સીધું સટમાં વાત કરવી છે. સૌથી પહેલા આપને બતાવી દઈએ વડોદરાના એ દ્રશ્યો, સંસ્કારી નગરીમાંથી એ દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં અસંસ્કારી હરકત યુનાઇટેડ વેના ગરબામાં થઈ હતી. સંસ્કારી નગરી વડોદરામાંથી સામે આવી છે આ અસંસ્કારી હરકત. વડોદરાના યુનાઇટેડ વે ગરબામાં ફરી એકવાર તમાશો જોવા મળ્યો હોય તેના આ દ્રશ્યો સામે આવ્યા છે. ફેમસ થવા માટે ગરબામાં યુવક અને યુવતીએ ગરિમા નેવે મૂકી દીધી. યુનાઇટેડ વેના ગરબામાં ખેલૈયા કપલની વિવાદાસ્પદ રીલને લઈને હાલ તો વિરોધનો વંટોળ ઊભો થયો છે. ખેલૈયા કપલે જાહેરમાં ચુંબન કરી બિભત્સ રીલ બનાવી. ધર્મના નામે શું ધતિંગ કરી રહ્યા છે આ યુવક યુવતીઓ, તે સવાલ ઉઠી રહ્યો છે. કારણ કે એક તરફ તમે માતાજીના ગરબામાં જાઓ છો, માતાજીના ગીત પર ગરબે ઘૂમો છો અને બીજી બાજુ આવી લાજ શરમ નેવે મૂકીને આવી બિભત્સ હરકતો કરો છો ગરબાના ગ્રાઉન્ડમાં. બિભત્સ રીલ સોશિયલ મીડિયા પર વાયરલ થતા ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગરબાના માહોલમાં શરમજનક હરકતથી ખેલૈયાઓમાં પણ રોષ છે. વિડીયો વાયરલ થતા આયોજકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ ઉઠી છે. કારણ કે ગરબા એ તો આપણો પરંપરાગત તહેવાર છે અને આ તહેવારની પવિત્રતાનો ભંગ કરાયો હોય તેવા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. એટલા જ માટે સવાલો ઉઠાવવા પડે છે, કારણ કે આ પવિત્ર તહેવારમાં જે આપણી પરંપરા, જે આપણું ગૌરવ, જે આપણી ગરિમા છે એનો જ ભંગ કરવામાં આવે છે અને ધર્મના નામે શું ધતિંગ ચાલી રહ્યું છે આ બધું, એવા સવાલો પણ ઉઠી રહ્યા છે. આજકાલના યુવક યુવતીઓને થઈ શું ગયું છે તેમની માનસિકતાને? શું રીલના ચક્કરમાં તેઓ આ પવિત્રતા, આ તહેવારની ગરિમા પણ ભૂલી ગયા હોય એ સવાલો ઉઠી રહ્યા છે અને એટલા જ માટે સવાલ ઉઠાવવા પડે છે, કારણ કે સોશિયલ મીડિયાનો ક્રેઝ આજકાલ એટલો બધો વધી ગયો છે કે સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે યુવક યુવતીઓ કંઈ પણ કરી બેસતા હોય છે, તેમને કદાચ ભાન પણ નથી હોતી. સોશિયલ મીડિયામાં શું ફેમસ થવા માટે આ પ્રકારના ગતકડા થતા હોય છે એ સવાલ છે. gujarat first સવાલ પૂછી રહ્યું કે કે શું નવરાત્રીના પવિત્ર તહેવારમાં આવી હરકત કેમ થઈ રહી છે? શું આવી હરકત યોગ્ય છે ખરી? શું રીલ્સ બનાવવા માટે તમે જાહેરમાં કંઈ પણ કરી દેશો? સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે, તમે ચર્ચામાં આવવા માટે તમે આવી હરકતો કરશો? આ પ્રકારના વિડીયો બનાવવાથી શું લાભ મળવાનો છે? આગામી પેઢીને તમે શું આ પ્રકારનો સંદેશો આપી રહ્યા છો? અત્યારે જે વિડીયો સોશિયલ મીડિયામાં અપલોડ થાય છે નવરાત્રીના, એને લઈને સવાલો ઉઠાવવા પડે છે. શું લોકોને ઉશ્કેરવાના ઉદ્દેશ્ય સાથે આ વિડીયો બનાવવામાં આવ્યો છે કે કેમ? શું આવી રીતે માતાજીની આરાધના કરશો તમે લોકો? આ એ યુવક યુવતીઓને પ્રશ્ન છે કે જે આ પ્રકારની રીલ્સ બનાવે છે ગરબા ગ્રાઉન્ડમાં આવીને, જ્યાં માતાજીની આરાધના થતી હોય છે. નવરાત્રીના પવિત્ર તહેવારમાં શરમજનક હરકતો કરવામાં આવે છે. આવી ઘટનાને રોકવા માટે ગરબા આયોજકો ક્યારે પગલાં લેશે ને એવા કડક પગલાં કે આવી કોઈ ઘટના ગુજરાતના કોઈ પણ ગરબા ગ્રાઉન્ડમાં જોવા ના મળે, ના જોવા મળવી જોઈએ. સોશિયલ મીડિયા પર બિભત્સ રીલ બનાવવાનો આ ઉદ્દેશ્ય શું હતો એ સવાલ ઉઠી રહ્યો છે. માત્ર સોશિયલ મીડિયામાં તમારે ફેમસ થવું છે, થોડાક ફોલોઅર્સ, થોડીક લાઇક્સ વધારવી છે અને એના માટે તમે ગુજરાતના પવિત્ર તહેવાર સાથે આવી રમત કરશો, આવો ભંગ કરશો આ પરંપરાનો, એ સવાલ આજે ઉઠાવવો પડી રહ્યો છે.
સોશિયલ મીડિયામાં ફેમસ થવાના આવા ગતકડા સામે સવાલો ઉઠાવવા પડી રહ્યા છે અને લઈને અલગ અલગ પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. હિન્દુ સંગઠનોમાં રોષ છે, સાથે સાથે ખેલૈયાઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોનું પણ કહેવું છે કે આ પ્રકારની ઘટના ન થવી જોઈએ. વડોદરાના ગરબામાં ખેલૈયા કપલની બિભત્સ રીલને લઈને જે વિવાદ વકર્યો છે તેમાં આ હરકત મુદ્દે યુવા ખેલૈયાઓ સાથે જ્યારે ગુજરાત ફર્સ્ટની ટીમે વાતચીત કરી તો તેમનું એવું કહેવું છે કે શક્તિ અને આરાધનાના પર્વમાં આવી હરકત બિલકુલ યોગ્ય નથી અને સાંખી લેવાય તેવી પણ નથી. આવી હરકતથી ગરબાના મહાપર્વ બદનામ થાય છે તેવું યુવાનોનું કહેવું છે.
કરતા હોય છે તેમાં અમુક લોકો દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવે છે. પ્રસિદ્ધિ મેળવવા માટે, હલકી પ્રસિદ્ધિ મેળવવા માટે આ પ્રકારનું કૃત્ય કરવામાં આવે છે, તે ખૂબ જ નિંદનીય ગણવામાં આવે છે. અને જે લોકો આ કૃત્ય કરે છે પોતાનું નામ કમાવા, વાયરલ થવા માટે, તો એ આ ખૂબ જ શરમજનક બાબત ગણી શકાય.
આ વિડીયો જે રીતનો વાયરલ થઈ રહ્યો છે તે તદ્દન ખોટી વાત છે. નવરાત્રિના તહેવારને લોકો નવરાત્રિ તરીકે ઉજવે છે અને આ વિડીયો જોઈને લોકોના પેરેન્ટ્સ જે એમને મોકલતા હશે ટ્રસ્ટ કરીને તે બી તેમને મોકલી નહીં શકે અને ત્યાંના આયોજકોએ, સિક્યુરિટીએ બધાએ ત્યાં એ ધ્યાન રાખવું જોઈએ.
માતાજીનો તહેવાર છે, આ એક ધાર્મિક તહેવાર છે, તો એને ધાર્મિક રીતે ઉજવવો જોઈએ. ખુશીથી ગરબા રમવા આવો, તેમાં કંઈ દુષ્કાર્ય કરવા જોઈએ નહીં. એ પોતાને પણ કાળજી રાખવી જોઈએ અને બીજાને પણ અટકાવવું જોઈએ આ કાર્ય માટે.
જે આપણે એટલે માતાજીની આરાધના માટેના જે કાર્યો છે એની અંદર આવા તે કૃત્યો કેમ થાય છે અને આવી હલકી તે પ્રસિદ્ધિ તે મેળવવા માટે તે લોકો આવા બધા વિડીયો બનાવે છે. એની માટે જે પેરેન્ટ્સો છે તે આવા બધા વિડીયો જોવે તો એનાથી આપણે એટલે પોતાની બાળકીઓને તે ગરબા રમવા આવવા દેતા નથી. એટલે ખાસી બધી ગંભીર પરિસ્થિતિ છે આ વિડીયોથી.
જેમાં ખૂબ જ નવ દિવસ માતાજીની આરાધના કરવામાં આવે છે, એમાં આવો વિડીયો બનાવવામાં આવે છે જે બહુ જ અયોગ્ય છે. આ વિડીયોથી લોકોને ખૂબ જ આમ દુઃખ થયું છે, કેમ કે એમાં આમ લાઈક જોવા જેવો પણ નથી આ વિડીયો. અને લોકો આ વિડીયો બનાવનારા એમ ઈચ્છે છે કે આવો વિડીયો બનાવીને અમે પોપ્યુલર થઈશું, અમને લાઇક્સ મળશે, વ્યૂઝ આવશે, પણ એ જે એ અયોગ્ય છે.
કે જેવી રીતે આ વિડીયો બન્યો જેના લીધે અકૃત્ય રીતે થઈ ગયું છે, તો નેક્સ્ટ ટાઈમ આવી રીતે ના થાય. હવે કે તમે સિક્યુરિટીમાં થોડો બંદોબસ્ત હજુ વધારવો જોઈએ અને બહારની જગ્યા અંદરની જ ખાને નોન વર્દી તરીકે પણ નોર્મલી જે પબ્લિક જે રીતે ફરે છે એ રીતના કપડાં પહેરીને અંદર જવું જોઈએ અને પબ્લિક કેવી રીતે શું કરી રહી છે એના પર ધ્યાન રાખીને સ્ટ્રિક્ટમાં સ્ટ્રિક્ટ એક્ટ લેવા જોઈએ.
તો વડોદરાના યુનાઇટેડ વેના ગરબામાં જ્યારે ખેલૈયા કપલની બિભત્સ રીલ સોશિયલ મીડિયામાં સામે આવી અને વિવાદ વકર્યો ત્યારે એડવોકેટ ભાવિન વ્યાસે યુવક યુવતી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. અટલાદરા પોલીસ સ્ટેશનમાં યુવક અને યુવતી વિરુદ્ધ અરજી આપી છે. બંને વિરુદ્ધ બીએનએસ કલમ બસો છન્નું અને ત્રણસો ત્રેપન હેઠળ ગુનો નોંધવાની માંગ કરી છે. એડવોકેટે શું કહ્યું એ પણ સાંભળો.
ત્રેપન મુજબ જામીન પણ ના મળી શકે એવી કડક જોગવાઈ ઓફ ઇન્ડિયામાં.
બેફામ યુવક યુવતીઓ જો વારંવાર અશ્લીલ હરકતો આવું જાહેરમાં ચુંબન કરતા હોય, ભૂતકાળમાં પણ એ લોકોએ કરેલું છે, ગેટવે ઓફ ઇન્ડિયા, યુનાઇટેડ વેમાં કરેલું છે, આજે પણ વિડીયો આવ્યો. એટલે આ લોકોને અશ્લીલ હરકતો કરવાનું એક કોઈક રોગ છે, કોઈ બીમારી છે, માનસિક બીમારી છે કે વિકૃત બીમારી છે, તેની તપાસ થાય અને તાત્કાલિક તેમના વિરુદ્ધ બીએનએસની કલમ બસો છન્નું મુજબ અને બીએનએસની કલમ ત્રણસો ત્રેપન મુજબ ધાર્મિક લાગણી દુભાવી છે તેનો ગુનો દાખલ થાય અને અશ્લીલ હરકતોનો ગુનો દાખલ થાય. કારણ કે આ માતાજીનો ગરબો છે, ચાચર ચોક છે, માં અંબાની સ્થાપના થઈ છે, માં સાક્ષાત ત્યાં બિરાજમાન છે અને કરોડો લોકોએ વિશ્વભરમાં આ વિડીયો જોઈને વડોદરાની સંસ્કારિતા અને ગુજરાતની અસ્મિતા પર થૂ થૂ કરી રહ્યા છે.
તો વડોદરાના ગરબામાં ખેલૈયા કપલની બિભત્સ રીલને લઈને જે વિવાદ વકર્યો છે તેમાં સંત જ્યોતિર્નાથ બાપુએ પણ નિવેદન આપ્યું છે. કહ્યું છે કે ગરબામાં થયેલી આ હરકત ખૂબ જ દુઃખદ છે. સંચાલકો અને સિક્યોરિટી શું કરે છે તે પણ એક સૌથી મોટો સવાલ છે. આ સાથે આસપાસના લોકો છે એ પણ જોયા કરે છે, તે પણ સૌથી મોટો યક્ષ પ્રશ્ન ઉભો થાય છે કે કોઈ જઈને ત્યાં રોકતું નથી, શું એટલી જાગૃત નથી આપણી પ્રજા? મીડિયા જાગૃત છે, લોકોએ પણ પોતે જાગૃત થવું પડશે. આપણી સંસ્કૃતિનો નાશ થાય તે ક્યારેય કબૂલ નથી તેવું જ્યોતિર્નાથ બાપુએ કહ્યું છે અને કહ્યું કે આયોજકો યોગ્ય પગલાં લે તેવો વિશ્વાસ રાખીએ છીએ.
યુનાઇટેડ વે ગરબા અને ગરબામાં થયેલી હરકત ખરેખર ખૂબ જ દુઃખદ છે. વડોદરામાં આ પહેલાં પણ એક ગરબામાં મને યાદ છે કે ત્યાં સુધી ગયા વર્ષે ઇલેક્ટ્રોનિક સિગરેટ વેચતી છોકરીની બબાલ હતી ને આજ આવી જ પરંપરાઓ થાય. ખરેખર સંચાલકો અને સિક્યુરિટી શું કરે છે મોટો પ્રશ્ન છે, ધ્યાન આપવું જોઈએ. ગરબામાં અશ્લીલ હરકત થતી હોય અને આજુબાજુ બી લોકો જોયા કરે, દુઃખની વાત છે. સંસ્કૃતિ સાચવવી પડશે તો બધાએ જાગવું પડશે. આ ઘટના અંગે સંચાલકોને વિનંતી કરું કે યોગ્ય પગલાં લે, કડક હાથે કાર્યવાહી લે અને આવું ન થાય ફરી તે બાબતે તકેદારી રાખે.
તો જ્યોતિર્નાથ બાપુએ પણ કહ્યું છે કે આ પ્રકારે કડક કાર્યવાહીની માંગ કરી છે. આજ મુદ્દે વાત કરીશું, સંવાદદાતા અલ્પેશ જોડાઈ ગયા છે. અલ્પેશ, સંસ્કારી નગરીમાં અસંસ્કારી હરકત થઈ છે અને પ્રથમવાર નથી કે જ્યારે ગરબામાં આવા બિભત્સ વિડીયો સામે આવ્યા હોય. હાલ તો યુનાઇટેડ વે જે સૌથી પ્રખ્યાત વડોદરાના ગરબા છે ત્યાં કપલે આ પ્રકારનું કૃત્ય કર્યું છે. સંચાલકો, સિક્યોરિટી તમામની સામે સવાલો ઉભા થાય છે. શું કાર્યવાહી અત્યાર સુધી કરવામાં આવી?
માનસી, બિલકુલથી ગરબા એટલે ગુજરાતની ગરિમા કહેવાય છે ને એમાંય વડોદરા એટલે સંસ્કારી અને સાંસ્કૃતિક નગરી, અને આ જ નગરીમાંથી એક યુગલ દ્વારા અચાકતું વર્તન કરતો એક વિડીયો છે જે સામે આવ્યો છે ને જેને લઈને જે ખેલૈયાઓ હતા તે પણ ક્યાંક ને ક્યાંક શરમમાં મુકાયા હતા. વાત છે યુનાઇટેડ વેના ગરબાની કે યુનાઇટેડ વેના ગરબાની અંદર એક કપલ દ્વારા જાહેરમાં ચુંબન કરતો વિડીયો છે તે સામે આવ્યો અને તેને લઈને ક્યાંક ને ક્યાંક જે ખેલૈયાઓ છે તેમાં પણ રોષ જોવા મળ્યો છે. સાથે સાથે ગુજરાતભરના જે સાધુ સંતો છે તેમના પણ નિવેદન આવી રહ્યા છે કે આ પ્રકારનું વર્તન છે તે બિલકુલ યોગ્ય નથી અને ક્યારેય પણ સાખી ન લેવાય. Vadodara ના શહેરના ગરબા અને જે એ કહી શકાય કે તે બંને એકબીજાના પર્યાય છે, કારણ કે વાત કરીએ તો Vadodara શહેરમાંથી ગરબા રમવા માટે રાજ્યમાંથી નહીં પરંતુ દેશ વિદેશમાંથી પણ લોકો આવતા હોય છે અને આ ગરબાની અંદર આ પ્રકારનું જે વર્તન જોઈને લોકો પણ ક્યાંક ક્યાંક ને ક્યાંક મૂંઝવણમાં મુકાતા હોય છે. ત્યારે એક કપલે જે રીતે જાહેરમાં આ પ્રકારની અશ્લીલ હરકત કરી અને તેનો વિડીયો છે તે સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો, ખેલૈયાઓમાં પણ રોષ જોવા મળ્યો. ખેલૈયાઓ સામે કાર્યવાહી કરવાની માંગ છે તે પણ ઉઠી છે. ક્યાંક ને ક્યાંક આયોજકો સામે પણ એટલા જ સવાલ ઊભા થઈ રહ્યા છે, કારણ કે આયોજકો પણ મસ્ત મોટી ફી લઈને જવાબદારીમાંથી ક્યાંક ને ક્યાંક છટકી જતા હોય છે. આજે પણ એ જ પ્રકારનું જે દ્રશ્યો છે તે જોવા મળ્યા અને કોઈ પણ આયોજક છે તે સામે આવીને બોલવા માટે તૈયાર નથી. આયોજકો દ્વારા જે રીતે વાત મળી રહી છે કે આ જે કપલ છે, આ જે યુગલ છે તે ગરબામાં નહીં આવી શકે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે આયોજકોએ સિક્યુરિટી રાખવાની જવાબદારી હોય છે, ગ્રાઉન્ડની અંદર શું થઈ રહ્યું છે તેની દેખરેખ રાખવાની જવાબદારી હોય છે, તે નથી રાખી શકતા, એ વાત અહીંયાથી ચોક્કસપણે સ્પષ્ટ થઈ રહી છે. યુનાઇટેડ વેના ગરબા અને વિવાદ આ બંને એકબીજાના પર્યાય બની ગયા હોય તેવું અહીંયા લાગી રહ્યું છે, કારણ કે આ અગાઉ પણ યુનાઇટેડ વેના ગરબા છે તે વિવાદમાં આવી ચૂક્યા છે. ગત વર્ષની વાત કરીએ તો ગત વર્ષે પણ એક જે મહિલાઓ હતી તેમના દ્વારા ઇલેક્ટ્રિક સિગરેટ પીતો વિડીયો છે તે પણ વાયરલ થયો હતો અને ફરી એકવાર આજે આ પ્રકારની હરકત કે તેને અશ્લીલ કહી શકાય તે પ્રકારનો વિડીયો છે તે સામે આવ્યો છે. એટલે ચોક્કસથી ખેલૈયાઓ પણ માંગ કરી રહ્યા છે કે આ જે વિડીયો છે, આ જે અશ્લીલતા છે તેને ક્યારેય પણ ન સાખી લેવાય, કારણ કે નવરાત્રિના જે નવ દિવસો છે તેની અંદર માતાજીનું આરાધના કરવાનું પર છે. માતાજી લોકોની જે ભક્તિ છે, જે આસ્થા છે, જે માતાજી સાથે જોડાયેલી છે અને ક્યાંક ને ક્યાંક લોકોની ધાર્મિક જે લાગણી છે તેને પણ આ વિડીયોથી ઠેસ પહોંચી છે. એટલે લોકો માંગ કરી રહ્યા છે કે આ જે કપલ છે, આ જે યુગલ છે તેના પર ચોક્કસથી કાર્યવાહી થવી જોઈએ અને ફરીવાર આ પ્રકારની ઘટના ન બને તે માટે પણ આયોજકોએ તકેદારી રાખવી જોઈએ.
જી
પરંતુ ક્યાંક ને ક્યાંક આયોજકો પણ આ જવાબદારીમાંથી છટકતા હોય એવું લાગી રહ્યું છે. કોઈ પણ જે જવાબ આપવા માટે હાલ તેઓ તૈયાર નથી દેખાઈ રહ્યા. એટલે ચોક્કસથી જે રીતે શહેરના જે એડવોકેટ છે ભાવિન વ્યાસ, તેમણે પણ જે અટલાદરા પોલીસ સ્ટેશન છે ત્યાં જઈને ફરિયાદ નોંધાઈ છે. યુવક અથવા યુગલ સામે પણ કાર્યવાહી કરવાની માંગ છે તે કરી છે. એટલે ચોક્કસથી કાર્યવાહી તો થવાની જ છે, પરંતુ આ પ્રકારના વિડીયોથી ખેલૈયાઓ સાથે સાથે જે Vadodara શહેરના નાગરિકો છે તેમાં બારોબાર રોષ છે તે જોવા મળી રહ્યો છે. રાજ્યભરના જે સાધુ સંતો છે તેમના પણ નિવેદનો સતત આવી રહ્યા છે કે આ પ્રકારનું જે વર્તન છે તે બિલકુલ યોગ્ય નથી, કારણ કે નવ દિવસ જે માતાજીનો ચાચર ચોક હોય છે, માતાજી બિરાજમાન હોય છે અને તેમની સામે જ આ પ્રકારનું વર્તન કરવાથી ક્યાંક ને ક્યાંક લોકોની જે ધાર્મિક લાગણી છે તેને ઠેસ પહોંચી છે.
હમ જી જી
એટલે ચોક્કસથી હવે કયા પ્રકારની પોલીસ કાર્યવાહી કરે છે તે તો આગામી સમયમાં જ ખબર પડશે, પરંતુ હાલ આખો આજે વિડીયો વાયરલ થયો છે અને તેને લઈને લોકોની આસ્થા લાગણીને ઠેસ પહોંચી છે અને લોકો કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. જી.
જી અલ્પેશ, આભાર આપનો. એટલે આ વિડીયો વાયરલ થતા હવે લોકો કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. સાધુ સંતોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે, સવાલો પણ અનેક ઉઠી રહ્યા છે. વડોદરાથી આ ઘટના સામે આવી છે જે પહેલી વાર નથી, અગાઉ પણ આવું બન્યું છે. ન માત્ર વડોદરા પરંતુ ગરબાને લઈને જે વિવાદની વાત છે તો એ ગરબાના વિવાદ તો મોરબીમાંથી પણ સામે આવ્યા છે, રાજકોટમાંથી પણ સામે આવ્યા છે અને એટલા જ માટે સવાલો ઉઠાવવા પડી રહ્યા છે. વડોદરામાં કપલે બિભત્સ રીલ બનાવી અને એ વિડીયોને લઈને વિવાદ સર્જાયો. ગયા વર્ષે પણ યુનાઇટેડ વેના ગરબામાં એક મહિલા સિગરેટ પીતી ઝડપાઈ હતી, એટલે લઈને યુનાઇટેડ વેના ગરબા સતત વિવાદોમાં રહેતા આવે છે. બીજી બાજુ મોરબીના દ્રશ્ય આપને બતાવી દઈએ કે મોરબીમાં પણ ગરબાને લઈને વિવાદ થયું છે. મોરબીમાં પણ વડોદરાવાળી થતા હિન્દુ સંગઠનોનો વિરોધ છે. એનસીસી ગ્રુપ દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું અને એનો વિરોધ થઈ રહ્યો છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુના કોઈક સગાએ આ ગરબાનું આયોજન કર્યું છે. ગરબામાં બોલિવૂડ ગીત વગાડવામાં આવે છે અને એને લઈને લોકોનો વિરોધ છે. બોલિવૂડ ગીત પણ સામાન્ય નહીં, જશ્લીલ કદાચ કહી શકાય એ પ્રકારના બોલિવૂડ ગીતો હોય છે. એ માતાજીના ગરબામાં કેમ વગાડવામાં આવે છે? એનસીસીનું આયોજન એ નવરાત્રીનું છે કે લવરાત્રીનું, તેવો સવાલ હિન્દુ સંગઠનોએ કર્યો છે અને રોષ વ્યક્ત કર્યો છે કે કોઈ પણ શરતે આવા ગતકડા ચલાવી નહીં લેવાય. હિન્દુ સંગઠનોનો રોષ છે. બીજી બાજુ ગઈકાલે રાજકોટના ગરબાને લઈને પણ વિવાદ સર્જાયો હતો. એનસીસીના ગરબામાં હિન્દુ વિશ્વ હિન્દુ પરિષદ પણ મેદાનમાં આવ્યું હતું. મહત્વપૂર્ણ છે કે ત્યાં પણ જે ગીતો વગાડવામાં આવે છે એ બોલિવૂડના અશ્લીલ ગીતોને લઈને વિવાદ વકર્યો હતો અને વીએચપીએ માંગ કરી હતી રાજકોટમાં એનસીસીના ગરબામાં કે માન્યતા રદ કરવામાં આવે અને કડક પોલીસ કાર્યવાહી કરે તેવી માંગ કરવામાં આવી હતી. મોરબીના ઘટના છે, મોરબીની જે આ ઘટના છે તેના વિશે જો આજની વાત કરવામાં આવે તો વડોદરાની ઘટનાથી થોડીક મળતી જુળતી ઘટના છે, કારણ કે એમાં પણ બિભત્સ ગીતો વાગ્યા છે જેને લઈને વિવાદ વકર્યો છે. એનસીસી ગ્રુપ દ્વારા નવરાત્રી મહોત્સવનું ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુના સગાએ આ ગરબાનું આયોજન કર્યું અને ગરબામાં બોલિવૂડના ગીત વગાડ્યા હોવાનો લોકોનો આક્ષેપ છે.
હા, એનસીસી દાંડિયા કરીને જે મોરબીમાં એક નવા દાંડિયા ક્લાસ દાંડિયાનો જગ્યા શરૂ થયેલી. આમ તો જો કે માતાજીના પાવન પર્વ છે, આ ઉપાસનાનો પર્વ છે, પણ તે જે જગ્યા છે ત્યાં કણે ડિસ્કો દાંડિયા અને હિન્દી ફિલ્મોના ગીતો ને એવું બધું જે આપણે સંસ્કૃતિને અનુરૂપ નથી એવું બધું ચાલતું હતું, એવું અમને ધ્યાનમાં આવેલું તો અમે ગયા હતા અને થોડી અમારાને એમના વચ્ચે રકઝક થયેલી, તો પછી એ લોકોએ અમને સ્થળની મુલાકાત કરવા દીધેલી અને પોલીસ તંત્ર પણ ખૂબ સહકાર આપેલો. અને પછી ત્યાં તપાસ કરતાં એવું લાગેલું ને જેના માટે બંધ કરવા અમે સૂચના આપેલી અને એ લોકોએ કહેલું કે ભાઈ હવે એ રીતનું નહીં વગાડીએ અને આવનારા સમયમાં પણ મોરબીમાં જે જે જગ્યાએ પાર્ટી પ્લોટમાં કે અન્ય જગ્યાએ ગરબાના કે આવા પાવન પર્વના જે આયોજનો થઈ રહ્યા છે, એમાંથી કોઈ પણ જગ્યાએ આવું કાંઈ પણ વલ્ગર કહી શકાય, અશોભનીય કહી શકાય અથવા તો આપણા માતાજીના પાવન પર્વને અનુરૂપ ન હોય એવું કાંઈ પણ ચાલતું હશે તો એની પરિષદ અને બજરંગ દળ દ્વારા સતત ચેકિંગ કરવામાં આવશે.